lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, દર અઠવાડિયે આપણે જાણીએ છીએ ભાઈ લાલ કિતાબનો ભેદ ભરમ. ભેદ શું છે, આપણો બ્રહ્મ શું છે, એનું નિરાકરણ આપણે કરી નથી શકતા અને આપણે ખોટી દિશામાં જઈએ છીએ, ખોટી ભ્રમણાઓ આપણે બાંધીએ છીએ. આજે છે ને, આજે આપણે એક એવી યુતિ પર વાત કરીએ જેના માટે ઘણા બધા જ્યોતિષ એને જોઈને જ એમ કહી દે કે વાહ ભાઈ, આ તો રાજકુમાર, આ તો રાજા. તો એ રાજા હોય અને ઘણી વખત બિચારો ખાવાના ફાંફા મારતો હોય. ગુરુચંદ્ર ગજકેસરી, ગજકેસરી લઈને બેઠેલા છે. નો ડાઉટ એ યુતિ બહુ સરસ છે, એનું સારામાં સારું પરિણામ મળે. તમારી સાત્વિકતા, તમારી કુંડીમાં એનું સ્થાન ખૂબ જરૂરી છે. તમારા પોતાના કર્મ, એની પર પણ તમારે બહુ મોટું ધ્યાન આપવું પડે. મેં એવા જ્યોતિષ જોયા છે કે કુંડળીમાં ગુરુચંદ્રની યુતિ જોઈને એટલે એને એવું લાગે કે આ માણસના જીવનમાં કોઈ કમી જ ન હોય. તો મિત્રો, આ એક બહુ મોટો ભેદ છે અને આપની જે ભ્રમણાઓ છે ને એને આપણે તોડવાની છે, એમાંથી બહાર નીકળવાનું છે. તો આજના વિડીયોમાં આપણે જાણીએ કે ભાઈ ગુરુચંદ્ર હોય તો આપણા જીવનમાં કેવા પરિણામો આપણે પ્રાપ્ત થઈ શકે છે. સૌથી પહેલાં તો લાલ કિતાબમાં આ એક ભેદની ચોખવટ કરવામાં આવી છે કે ભાઈ એક જ સ્થાનનો કોઈ પણ ગ્રહ બે રીતના પરિણામ આપે, સારું અને મંદુ. બરાબર? તો સારું પરિણામ ક્યારે મળે અને ખરાબ પરિણામ ક્યારે મળે એ ભ્રમણા જો આપણે ભાંગીએ, એની જાણકારી મેળવીએ તો ખબર પડે કે ભાઈ ગજકેસરી યોગ આપણને કેટલું સારું પરિણામ આપી શકશે કે નહીં. ગુરુચંદ્રને લાલ કિતાબમાં એક બહુ મોટા વડના ઝાડ તરીકે વર્ણવેલું છે. આ યુતિને એક બહુ મોટું ઝાડ હોય ને વડનું, જેની નીચે ઘણા બધાને આશરો મળે અને શાંતિ મળતી હોય, એવું વર્ણન આ યુતિનું કરવામાં આવ્યું છે. ધનનો મહેકમો એટલે પૈસાનો વિભાગ, કાનૂનનો વિભાગ, અને આ વડના ઝાડને પૈસો અને કાનૂન એટલે ધન દૌલત અને કાયદો આ બેના સંમિશ્રણમાં જોડવામાં આવેલી છે. અક્કલ ઘટે પર ધન બઢે, સફર ભી ઉમદા હો, વિરાસત કાસ્ત સબ ફલે, ગેબી મદદ ભી હો. કિતાબ કહે કે ભાઈ યુતિ તો બહુ સરસ, અક્કલ ભલે ઓછી હોય પણ પૈસો હોય, મુસાફરી સફર હંમેશા સારી હોય, વારસો બધો પ્રાપ્ત થઈ શકે ને એ ફળે પણ અને કુદરતી મદદ પણ મળે. હવે આ યુતિને કિતાબે ચોક્કસ રીતે વર્ણવેલી છે, એના અમુક નિયમો આપ્યા છે. જો એને આપણે સમજીએ, જાણીએ તો આપણે આ યુતિનું સારામાં સારું પરિણામ મેળવી શકીએ છીએ. પણ આ ભેદ છે, ખાલી જાણકારી વગર આપણે કોઈને કહી દઈએ કે ભાઈ ગુરુચંદ્ર છે, તું તો ગજકેસરી લઈને બેઠેલો છે એટલે તારે તો હાથી પર બેસીને રાજાની જેમ રાજ કરવાનું, તો ના. ઘણી વખત આવી યુતિમાં રાજા બી ભાગી જાય ને તમારો હાથી પણ ભાગી જાય. તો આને ધ્યાન રાખો. ધર્મ દયા કા પુતલા હોતે, સોને ચાંદી કી કુટિયા હો, કરની જૈસી હો વૈસી ભરની, મંદી તપસ્યા હોતી હો. તમે જે કરવાના છો તે જ મળવાનો છો, બરાબર? તમે ખોટું કર્મ કરીને તપસ્યા કરો તો એનું ફળ નથી મળતું. બહુ ચોક્કસ ધ્યાન રાખજો. ગુરુચંદ્રના કેસમાં હું તો લગભગ લગભગ અઠવાડિયામાં બે કુંડળીઓ એવી જોતો હોઈશ કે જેમાં ગુરુચંદ્ર હોય છે. ઘણાને ત્યાં ખૂબ સારો પૈસો છે, ખૂબ જાહો જલાલી છે, બધું છે, પણ બીજી રીતના દુઃખ છે, તો એ લોકો મારી પાસે આવે છે. ને ઘણાને મેં જોયા ગુરુચંદ્ર હોવા છતાં પણ પૈસે પૈસે મોતાજ છે. ગુરુચંદ્ર તમારી કુંડીમાં છે ને તમે તમારી કન્યાની જો કિંમત લીધી ને તો તમે પૂરા. કિતાબે બહુ સરસ એનું વર્ણન આપ્યું છે. કન્યા કિંમત ન જબ તક લેતે, માતા પિતા સુખ લંબા હો. જો તમે કન્યાની કિંમત નથી લીધી, કન્યાની કિંમત આપણે કન્યા વેચતા નથી, પણ આપણે એના લગ્નમાં ને એમાં તેમાં જીવનમાં ઘણી જગ્યા પર આવા બધા કન્ડિશનલ આપના જે કાયદાઓ છે તે મૂકીએ છીએ કે ભાઈ આટલું તમે આપો તો અમે અમારી દીકરી આપીએ, આમ કરો તો. પહેલાં એવું હતું કે દીકરીનો બાપ આપતો હતો, હવે એવું થઈ ગયું કે ભાઈ દીકરીવાળા માંગે છે. ઘણી જાતિમાં એવું છે કે ભાઈ અમારી દીકરીના નામે 15 લાખ 20 લાખ તમારે ડિપોઝિટ મૂકવી પડે, એના નામે મિલકત કરવી પડે, આમ કરવું પડે તો અમે તમારી સાથે કન્યાને જોડીએ. આવી બધી જે કન્ડિશન આવીને ત્યાં ગુરુચંદ્ર ઝીરો થઈ જાય. તો આ બાબતમાં બિલકુલ નથી જવાનું આપણે. તો આ જે ભેદ છે એને તમારે જાણવાનો છે અને જે તમારો ભરમ છે કે ગજકેસરી મારી પાસે છે તો એ ભરમને તોડવાનો છે. તો જીવનમાં ગુરુચંદ્રનો યોગ જે છે ને તે તમે કામે લગાવી શકશો, નહીં તો નહીં મળે. જો તમારી કરણી ખરાબ છે, તમારા કર્મ ખરાબ છે, તો કિતાબે લખ્યું છે રાજફકીરી મિટ્ટી ઉડતી.
તમારી પાસે તમે રાજા છો ને તો બી માટી ધૂળ ઉડતી થઈ જાય. રાજાશાહી યા ધોબી હો, પછી એ રાજા હોય કે ધોબી હોય, કશું નથી એની પાસે તોય માટી ઉડે, અને રાજા છો તોય તમારી ધૂળધાણી થઈ જાય. એમાં એક નાની સરખી કન્ડિશન આપી છે કિતાબે કે થાલી ચંદ્ર ઘર કાયમ હોતે, હવા બારિશ કી ચલતી હો. આવો વ્યક્તિ પોતાની ઘરની તિજોરી જે છે એમાં એક ચાંદીની થાળી સીધી રાખે તો હવા બારિશ કી ચલતી હો, બારિશ પાણી, પાણી એ ચંદ્ર ને ચંદ્ર એ ધન. આવા વ્યક્તિએ ઘરની તિજોરીમાં સીધી ચાંદીની થાળી મૂકવી જોઈએ, તેને ત્યાં પૈસાની બરકત હંમેશા સ્થિર થતી દેખાય. કેવો ભેદ, કેવો ભરમ છે, યોગ છે પણ આપણે એનું ફળ નથી મળતું. કિતાબે એનો સરસ ઉપાય આપ્યો, એક નાની ચાંદીની થાળી તમારી તિજોરીમાં સીધી મૂકી દો ધારવાલી, ચોક્કસ તમારે ત્યાં બરકત વધતી જશે. હવે ગજકેસરી યોગમાં બીજો એક યોગ છે, એ કિતાબે એની બહુ સરસ ચોખવટ કરેલી છે, એનું વર્ણન કરેલું છે. ગંદી હવા ઘર મંદા બેઠે, એ ઘરમાં ખોટા કર્મ થાય, ઘરની હવા ગંદી થાય, મતલબ મંદી થાય, આપણે ત્યાંથી લક્ષ્મી ઉડતી દેખાય, આપણે ત્યાં નુકસાન થતું દેખાય, તો ખાલી ચાંદી કા બર્તન ખાલી મકાન કોને મેં દબાતા જો, એક નાનું ચાંદીનું ખાલી વાસણ ઈશાન ખૂણામાં જો તમે મકાનમાં દબાવો છો તો ગુરુચંદ્ર સે જહેર હટેગી, બાદલ બરસતા હોતા. જો તમારી પાસે જુવાનીમાં હતું પછી ચાલ્યું ગયું, ઉંમર થવા માંડીને તમારી પાસેથી પૈસો જવા માંડ્યો, તો તમારા ઘરના ઈશાન ખૂણામાં એક નાનું ચાંદીનું ખાલી વાસણ સીધું દબાવી દો, તમારે ત્યાં ફરી પાછી ધનની આવક શરૂ થશે અને વાદળ વરસતું થશે. તો કિતાબની જે ચોખવટ છે ને તેને આપણે સમજવાની. મેં ગુરુચંદ્રવાલા ગરીબીના માયરા જોયા છે કે ભાઈ કુંડળીમાં ગુરુચંદ્ર છે, એ લોકો છે ને આમ કુંડળી લઈને આપણી સામે કરગરે છે કે સાહેબ ગજ કેસરી છે, વર્ષોથી હું સાંભળતો આવ્યો પણ મેં ક્યારેય આનું પરિણામ ભોગવું ન. પણ એ પરિણામ મેળવવા માટેના જે ઉપાયો છે ને એને જો તમે સમજશો, જાણશો તો તમને ફાયદો થશે. તો કિતાબમાં જે ભેદભરમ છે, જે ભેદ છે જે કિતાબનો, કે ભાઈ આ ગ્રહ અહીંયા તમને આવું ફળ આપશે, કિતાબે કીધું છે ભાઈ સારું મળશે, ગુરુચંદ્ર એટલે સારી યુતિ છે, પણ એમાં જો આપણને ખરાબ ફળ મળતું હોય તો આપણે એનું કારણ જાણવાનું છે, એનો ઉપાય કરવાનો છે. નથી કરતા તો આપણને કંઈ જ નથી મળવાનું. તો આપણે ગુરુચંદ્રને ખાલી કુંડળીમાં જોયા કરવાના છે, બસ મનમાં વિચારવાનું છે, એનું ફળ નથી મળતું. પણ એના નાના નાના ઉપાયો જો કરીએ તો આપણે આપણા જીવનમાં ચોક્કસ એક સારું પરિણામ પ્રાપ્ત થાય. ગુરુચંદ્રની યુતિ છે તમારી કુંડળીમાં અને તમારી કુંડળીમાં પિતૃદોષ છે, ઋણ બાકી છે તમારા ગયા જન્મના, તો તમારા માતા પિતાનું સુખ પણ ઉડી જાય.
માતા પિતાનું સુખ ન મળે. તો આને પણ જાણવાનું છે. કુંડળીમાં જો એવો કોઈ નાનો મોટો દોષ છે, એનું નિવારણ બહુ સરસ રીતે કિતાબમાં આપેલું છે, એ કરવું જોઈએ અને એમાંથી આપણે બચવું જોઈએ અને ગુરુચંદ્રનો સારામાં સારો લાભ આપણે આપણા જીવનમાં જોડવો જોઈએ. કુદરતે સમજી વિચારીને જ તમને આ યુતિ આપી હોય. કિતાબમાં આનો એક ઉલ્લેખ બી છે, દબા હુઆ ધન, દબાયેલું ધન તમારી પાસે છે, તમારા નસીબમાં છે, પણ એ દબાયેલું, જમીનમાં દબાયેલું, એમાંથી ખોદીને કાઢવું પડે. તો એને સમજવું પડે, એના ઉપાય કરવા પડે ને એ ખોદવા માટેની જે મહેનત છે, જે કર્મ છે, એને તમારે કરવા પડે, તો તમને આ જે ગુરુચંદ્ર રૂપી જે ધન તમારા નસીબમાં લખાયેલું છે એને મળવાનો ચાન્સ તમે બનાવી શકો, એ મેળવી શકો છો. પણ એને સમજવું પડે ને. ખોટા કર્મથી આપણે સારા પરિણામ મેળવવાની કોશિશ કરશું તો એ તો શક્ય જ નથી ને. એ વાત ગીતામાં લખી જ નથી કૃષ્ણ ભગવાને. કારણ ખોટું એ ખોટું ને ખરું એ ખરું, એ ચોક્કસ કહે છે. તો આપણે એને કેમ નથી સમજતા? અને ગુરુચંદ્રને જોઈ જોઈને રડવાથી કે જોઈ જોઈને નિશાસો નાખવાથી ધન નથી મળવાનું. તમારે એનું નિરાકરણ કરવાનું છે, એને જાણકાર પાસેથી જાણવાનું છે, એની જે કંઈ પણ ક્રિયા પ્રક્રિયાઓ છે, એના ઉપાય છે, એના ઋણ છે, એના માટે જે નિયમો છે તેને જોડવાના છે ને એનાથી તમારે તમારો ફાયદો લેવાનો છે. હવે મેં ઘણા એવા ઘરો જોયા છે કે જ્યાં ભાઈ ગુરુચંદ્ર લઈને બેઠેલા છે લોકો, એને પોતાને પણ ભાન છે કે મારી કુંડળીમાં ગુરુચંદ્રનો ગજકેસરી છે, પણ મારી પાસે કંઈ નથી. એ થોડા વખત આવું બધું વિચારે ને પછી છે ને એ પણ ભૂલી જાય કે ભાઈ મારી કુંડળીમાં ગજકેસરી છે. એ નહીં ચાલશે. તમારે એને ધ્યાનમાં રાખવા પડશે ને એના માટેની જે કંઈ પણ નિયમાવલી ભગવાને બનાવી છે, લાલ કિતાબે બનાવી, તમારા કર્મમાં જે લખાયેલું છે એને તમારે કરવાનું છે, ઉપયોગમાં લેવાનું છે અને આ યુતિનો સારામાં સારો ફળ મેળવવાનું છે. હવે છે ને આપણે બે ચાર ખાના એવા જોઈએ કે જેમાં આ યુતિ હોવા છતાં પણ આપણને કોઈ સારું પરિણામ પ્રાપ્ત નથી થતું. તમારી કુંડળીમાં ગુરુચંદ્ર બહુ સારા છે, શ્રેષ્ઠ છે, ડિગ્રી વાઇઝ છે, સ્થાન વાઇઝ છે, બધું છે. હું તો એમ કહું ભાઈ બીજા સ્થાનમાં છે, ચાલો ધન કુટુંબના સ્થાનમાં ગુરુચંદ્રનો ગજકેસરી છે અને ત્યાં પણ તમને સારું ફળ નથી મળતું, તો તમારે શું જોવું જોઈએ કુંડળીમાં? સૌથી પહેલું હશે તમારી કુંડળીમાં budh અને rahu ભેગા હશે તો આનું ફળ નહીં મળે. લીલા છોડ તમે કાપીને ફેંકી દેતા હોય તો નહીં મળે. સાડીનો સાથ નિભાવતા હોય, સાડી સાથે તમારા ખોટા સંબંધ હોય, બૈરીની બેન સાથે, તો તમને આનું ફળ નહીં મળે. અને માતાને જો તમે દુઃખ આપતા હો તો પણ તમને આનું ફળ નહીં મળે. હવે સારા સ્થાનમાં બેઠેલા છે, ધન કુટુંબના ભાવમાં ગજકેસરી, પણ આ કારણોસર તમને ફળ નહીં મળે. ચોથા સ્થાનમાં છે, ચંદ્રના પોતાના સ્થાનમાં, જ્યાં guru પણ ઉચ્ચ ના થાય ત્યાં બેઠેલા છે. ચોક્કસ આવા માણસ પાસે ભરપૂર પૈસો હોય, ભરપૂર સુખના સાધનો હોય, બધું હોય, પણ દસમા સ્થાનમાં shani હોય ને શનિની દ્રષ્ટિ પડતી હોય ને તો આ બધા સુખ ગજકેસરીનું ફળ એને તૂટક તૂટક મળે. જીવનમાં 2 વર્ષ સારા, 2 વર્ષ ખરાબ, 2 વર્ષ સારા, 2 વર્ષ ખરાબ, પછી 5-6 વર્ષની કંઈ પનોતી કે આ તે આવે તો તે એક લાંબો પીરિયડ વચમાં દુઃખ પડી જાય. તો આ જે ભેદ છે એને આપણે સમજવાનો છે. અને આપણા મનમાં જે ભ્રમ છે કે ભાઈ મારી પાસે તો આ છે, એના ફળ મને મળતું નથી, તો આ ભ્રમને બહાર કાઢો, તોડો અને એમાંથી બહાર નીકળો તો ફાયદો થશે. ત્રીજા સ્થાનમાં છે, ત્રીજા સ્થાનમાં ગુરુચંદ્ર બેઠેલા છે તો budh તમને પરેશાન કરે. આવો માણસ પોપટ પાડી લઈને તો એની જિંદગી બરબાદ. બહુ મહત્વની વાત છે, ધ્યાન રાખજો, આ કોઈને ખબર જ ના પડે. ત્રીજું સ્થાન બુધનું સ્થાન, budh પોપટ એ budh છે અને ત્યાં ગુરુચંદ્ર બેઠેલો છે. એ માણસ જો પોપટ પાડી લે એટલે એની લાઈફ પૂરી થવા માંડે. ગુરુચંદ્રની અસર ઝીરો થતી જાય અને જીવનમાં બરબાદી આવે. આવા વ્યક્તિઓએ બુધના પાત્રથી પણ બહુ સંભાળીને ચાલવું જરૂરી છે. budh આ વ્યક્તિને નુકસાન પહોંચાડે, પહોંચાડે ને પહોંચાડે. છઠ્ઠા સ્થાનમાં ગુરુચંદ્ર બેઠેલા છે અને આવો વ્યક્તિ ખેતી માટે કૂવો બંધાવી દે, ફિનિશ. ગુરુચંદ્રના બધા સારા પરિણામ ઝીરો થઈ જાય. આઠમા સ્થાનમાં બેઠેલા છે ગુરુચંદ્ર. ધનને માટે આ વ્યક્તિ પોતાના ભાઈઓ સુદ્ધા મરાવી નાખે. આવા વ્યક્તિને ત્યાં માતાના ઘરમાં shani મંગળને લગતી વસ્તુઓ લાવવી એ બરબાદીનું કારણ થાય. અહીંયા પણ આપણે ધ્યાન આપવાનું છે. નવમા સ્થાનમાં ગુરુચંદ્ર છે અને એ વ્યક્તિ સારામાં સારું ફળ મેળવતો હોય, પણ જે દિવસે એને દીકરીના પૈસા ખાધા અથવા દીકરી પાસેથી પૈસા લઈને જીવન ચલાવ્યું, તે દિવસે એને ત્યાંથી ધનની બરકત જવા માંડે. તો ગજકેસરી છે તો આપણે રાજા છે એ મનમાંથી કાઢી નાખો. આ એક ભેદ છે, બહુ મોટો ભેદ છે કિતાબમાં. અને આ જે ભ્રમણાઓ છે ને આપણી, કે ભાઈ આપણી પાસે આ યુવતી છે, આપણે માટે કોઈ જ પ્રોબ્લેમ નથી, એ બધી ભ્રમણાઓને તોડો, એમાંથી બહાર નીકળો અને પોતાના જીવનને સરળ બનાવવાના પ્રયત્ન કરો. દસમા સ્થાનમાં ગુરુચંદ્ર બેઠેલા છે. એવા લોકોને શું હોય ખબર? મા બાપ પાસે અઢળક પૈસો હોય, પુષ્કળ, એને એમાં જ રાચવું હોય કે મારી પાસે તો આટલી બધી મિલકત છે. પણ મિત્રો, સમય આવે બધું પૂરું થઈ જાય અને આ વ્યક્તિને ખાવાના ફાંફા પડી શકે છે. આવા લોકોની જિંદગી કેવી હોય ખબર? પાણીના પરપોટા જેવી. પરપોટો થાય પણ 2 જ સેકન્ડમાં ફૂટી જાય. બહુ બધું વિચારે, બહુ બધું છે મારી પાસે, આમ છે, એને ભોગવતા પહેલાં એ વસ્તુ તમારાથી દૂર થઈ જાય. ને જીવનમાં અમુક સમય પછી આપણને ખ્યાલ આવે કે ભાઈ હવે તો પેલું પાણી બી નથી રહ્યું, ફીણ તો ઘેર ગયું, પાણી બી નથી રહ્યું, એવી જિંદગી થઈ જાય. તો જોયું, ગુરુચંદ્ર હોવા છતાં પણ આ વસ્તુ આવે. તો આ ભેદને જો આપણે જીવનમાં ઉજાગર કરીએ, એને જાણીએ, એના ઈલાજ કરીએ તો કેટલો બધો આપણને ફાયદો થાય. 11મા સ્થાનમાં હોય ને ત્યારે માણસ બહુ જ આમ એમાં હોય, તાવમાં હોય કે મારી પાસે ગુરુચંદ્ર લાભ સ્થાનમાં, લાભ સ્થાનમાં. અહીંયા બંને ગ્રહ પાયા વગરના થઈ જાય, બે બુનિયાદ. આવી યુતિ વખતે ત્રીજા સ્થાનમાં budh, શુક્ર, rahu આવો જો કોઈ ગ્રહ બેઠેલો હોય ને તો વધુ દુઃખ મળે, માતા પિતાને દુઃખ પડે, આપણે પોતે પણ દુઃખી રહીએ. આવા લોકોએ દીકરી, બહેન, ફોઈ, માસી આ લોકોની સેવા કરવી જોઈએ, ગાયની સેવા કરવી જોઈએ, નાના નાની એ લોકોની સેવા કરવી જોઈએ અને ભંગીને દાન આપવું જોઈએ તો થોડી રાહત મળે. 12મા સ્થાનમાં ગુરુને ચંદ્ર બેઠેલા છે. તો મિત્રો, આનું પ્રિડિક્શન તો કિતાબે એવું સરસ આપ્યું છે, આનો ભેદ આપણે ઓળખી પણ ન શકીએ અને જાણી પણ ન, પણ આજે હું જે જાણકારી આપું છું તે જો તમે જીવનમાં જાણો અને ઓળખો તો તમને ખ્યાલ આવે કે ભાઈ લાલ કિતાબે કઈ નજરથી આ વસ્તુ લખી હશે. અને ચોક્કસપણે હું આ જે લાલ કિતાબ જાણું છું એમાં મેં આ બધી વસ્તુઓને માર્ક કરેલી છે. કિતાબમાં લખેલી વાત ક્યારેય ખોટી નથી પડતી અને એ અમે જોઈએ છીએ. આવા લોકોને લગ્નને દિવસથી તમારી જે મિલકત છે તે બરબાદ થાય. દીકરીની પેદાઈશથી જાયદાદનું ફળ જે સારું મળવું જોઈએ તે મધ્યમ મળતું થઈ જાય અને ધન દોલત ધીરે ધીરે બરબાદ થવા માંડે. મકાન મિલકતની બાબતમાં એક બહુ સરસ વાત કિતાબે લખી છે અને આ ભેદ આપણે જાણવો જોઈએ. હું તો એમ કહું કે જાણીને પછી આપણે એને ઓબ્ઝર્વેશનમાં રાખવું જોઈએ, આપણા ધ્યાનમાં રાખવું જોઈએ કે આવી કોઈ જગ્યાએ જઈએ ને તો આપણને એ વસ્તુ જોવા મળે જ કે નહીં તે જોવું જોઈએ. 12મા સ્થાનમાં ગુરુચંદ્ર હોય ને તેની પાસે આલિશાન મકાન હોય, મોટું મકાન હોય, પણ એ મકાન અંધારિયું હોય, હવા ઉજાસ નહીં હોય અને એ મકાનમાં અંધારામાં ખૂણાઓમાં કરોળિયાના જાળા બાંધેલા હોય. કિતાબે લખ્યું છે બે આબાદી ઓર બરબાદી. મોટું ઘર હોય, રહેવાવાળા માણસો બહુ ઓછા હોય અને એ અંધારામાં કરોળિયાના જાળા બાંધેલા હોય. તો આ કેવો ભેદ હે? આને આપણે જાણીએ તો આપણને ખબર પડે કે સાલું આ રીતનું થાય છે. આવા ઘરોને જોઈને આપણને એમ થાય કે ભાઈ આમાં તો બધા સોના ચાંદીના વાસણો ભરેલા હશે. એની જગ્યા પર કલાઈ એલ્યુમિનિયમના તૂટેલા વાસણ એ ઘરમાં ભરેલા દેખાય તમને. અને આવા મકાનોમાં છે ને આપણે ખબર પેલો આપણે અત્યારની ભાષામાં એને લૂણો કહીએ, એ લૂણો બાંધેલો દેખાય અને આવું મકાન જર્જરિત હોય. તો ગુરુચંદ્ર તમને ગજકેસરી આપીને રાજા બનાવે એવું નથી. આ જગ્યા પર આ પ્રોબ્લેમ પણ આવે છે અને એને આપણે સામનો કરવો પડે છે.
જો ભગવાન તમને કંઈક આપે છે સારું, તો તમારે એને સાચવવું જોઈએ, એને વધારવું જોઈએ, એની રક્ષા કરવી જોઈએ. આપણી પાસે એક કિંમતી વસ્તુ છે તો આપણે એને સાફ સફાઈ રાખીએ, ચમકતી રાખીએ, એ બગડે નહીં, એ ખરાબ ન થાય એની કાળજી રાખવી પડે. ને એવી રીતના આવી સારી યુતિઓની કાળજી તમારે જાતે રાખવી પડે. ખોટું બોલવું, ખોટા કામ કરવા, વ્યસનો કરવા, કોઈની સાથે વ્યવહાર ખોટા કરવા, આ બધી વસ્તુ તમને નીચે લાવે. ક્યાંથી તમે ઉપર આવવાના છો? આજે આપણે જે બે ચાર યુતિ સમજ્યા એને જો આપણે સમજીએ તો આપણને ખ્યાલ આવે કે ભાઈ આવી નાની નાની બાબત, એક બીજા ચોથા સ્થાનમાં 11મા સ્થાનમાં બેઠેલો ગુરુચંદ્રનો ગજકેસરી યોગ માણસને કેટલી પીડા આપી જાય. તો મિત્રો, આજે ગુરુચંદ્ર, ગુરુચંદ્ર એટલે શું? ગજકેસરી યોગ, દબાયેલું ધન એ તો છે જ, ગુરુ પિતા અને માતા ચંદ્ર. જે ઘરોમાં માતા પિતાનું માન છે, એનું સન્માન છે, એની સેવા છે, એનું મહત્વ છે, એવા ઘરોમાં ગુરુચંદ્રનો યોગ કુંડળીમાં હોય કે નહીં હોય તો પણ લક્ષ્મી રેલમછેલ હશે, સુખના ભંડાર ભરેલા હશે, ઘરમાં બરકત હશે, અન્નની, ધાન્યની, ધનની કોઈ કમી નહીં હોય. તો આ ગુરુચંદ્રને આપણે આ રીતે પણ ભોગવી શકીએ છીએ. કુંડળીમાં નથી તો ભલે નથી, પણ માતા પિતા છે તેને સાચવશો, એની સેવા કરશો તો તમારો ધન ધાન્યનો ભંડાર હંમેશા ભરેલો રહેશે. મેં બહુ વર્ષો પહેલાં એક વિડીયોમાં મેં કીધેલું કે ઘણી વખત માણસ વિચાર કરે કે ભાઈ મારા જીવનમાં સંતાનનું સુખ નથી, મારા સંતાનો મારા કયામાં નથી, સાંભળતા નથી, સંસ્કાર નથી, તો તમારી કુંડળીમાં ketu નીચે હોય. એ જ વિડીયોમાં મેં કીધેલું કે જે દિવસે દીકરો બાપને થપ્પડ મારે ને તે દિવસે તમારે પોતે માની લેવાનું કે મારો ketu જમીનમાં ઉતરી ગયો. એ દિવસે દીકરો બાપને થપ્પડ મારે. તો મિત્રો, આ ગજકેસરીનો સારામાં સારો લાભ લેવા માટે માતા પિતાની સેવા, માતા પિતાની જે તમારી ફરજ છે એને સાચવવાની તે સાચવો અને જીવનમાં એટલા સરસ કર્મ કરો કે ગજકેસરી કુંડળીમાં ભલે ભેગા ન હોય છતાં પણ ઉપરવાળાએ જેને કુંડળી બનાવી, તમારી હસ્તરેખા લખી છે, એને તમને આ બધા ગજકેસરીના સુખ આપવા માટે મજબૂર થવું પડે. તો મિત્રો, આ એક બહુ જ મોટો ભેદ છે જે ગુરુચંદ્રનો, એ મેં તમને આજના વિડીયોમાં સમજાવ્યો. તો આજના વિડીયોને જીવનમાં જોડજો, આ વિડીયોને લાઇક શેર જરૂર કરજો અને જેની કુંડળીમાં ગજકેસરી છે અને જેને ફળ નથી મળતું એવા વ્યક્તિઓએ એક સારા વ્યવસ્થિત માણસને કુંડળી બતાવીને એનું નિરાકરણ કરવું જોઈએ અને જીવનમાં આગળ વધવાના પૂરેપૂરા જે રસ્તાઓ છે એ તમારા માટે ખોલવાના છે, એ ખોલવા જોઈએ.
બહુ નાની નાની બાબતો છે, એને આપણે જીવનમાં જોડવી પડે તો ફાયદો થાય. તો મિત્રો, આજનો જે આ વિડીયો છે તમારા માટે લાલ કિતાબના ભેદ ભરમ, એ જીવનમાં ખૂબ મહત્ત્વનો સાબિત થાય. હજુ તો હું તમને આખી લાલ કિતાબના ભેદ સમજાવીશ, પણ એને સમજો અને જીવનમાં જોડો તો તમારા માટે ફાયદો રહેશે. બરાબર? તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઇક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.